નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ધ્રાંગધ્રા તાલુકાના ધોળીવાવ કંપા કોણસીમ વિસ્તાર પાર્વતીનગર અને ગાજણવા પ્રાથમિક શાળામાં ભણતા આદિવાસી બાળકોને ગરમ ધાબળા અને ગરમ સ્વેટર આપવામાં આવ્યા હતા. હાલ ઠંડીની સિઝન ચાલુ થઈ રહી છે ત્યારે ઠંડીથી રક્ષણ મેળવવા ધ્રાંગધ્રા તાલુકાના ધોળીવાવ કંપા કોણસીમ વિસ્તારની પ્રાથમિક શાળા 69માં ગરમ ધાબળા અને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોને ગરમ સ્વેટર 26 અને ધાબળા નંગ 26નું વિતરણ કરાયું હતું. આ કાર્યને ભોલેનાથ ગ્રુપ દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય દાતાશ્રી અમદાવાદ નિવાસી શ્રી તુષારભાઈ પરીખ, તેજસભાઈ શાહ ઉપરાંત કમલેશભાઈ સોલંકી તેમજ ફાલ્ગુનભાઈ ગુપ્તા દ્વારા કુર્તી અને ગરમ સ્વેટરની સહાય કરવામાં આવી. Reporter Shaktisinh Jhala, Azad media live, Surendranagar.
લો. સહેજ ધીરે, એટલે ક્લિયર, એટલે પછી ત્યાં બધાને એમ થશે કે
હવે
હવે સાહેબ જે છે ને
એક મિનિટ, એક મિનિટ.
છોકરાઓ.
આ આપના જે બાળકો છે ને એ પહેલા અહીંયા આવી જાય.